ગુજરાતની અંદર યુવાનોના, શિક્ષિત બેરોજગારોના અવાજ ઉઠાવનાર માનનીય Yuvrajsinh Jadeja સાહેબને વિનંતી કરીશ કે તેઓ પોતાના વિચારો રજૂ કરશે.
હાલો, બોલો જય જોહાર,
જય જોહાર,
જય જોહાર, જય આદિવાસી, જય અરવલ્લી, જય અરવલ્લી, જય અરવલ્લી.
જય જોહાર, જય આદિવાસી, જય અરવલ્લી, જય અરવલ્લી, જય અરવલ્લી.
આજની આ સભામાં અરવલ્લી બચાવોના જે રક્ષકો અને જે જાગૃત નાગરિકો આજે કહી શકાય જે ખૂબ ગંભીર વિષયને લઈને જ્યારે ભેગા થવાના છે, ત્યારે આપણે બધાએ આજની આ જનસભામાંથી એક સંકલ્પ લઈને છૂટું પડવાનું છે. અને જે અત્યારે કહી શકાય કે અરાવલીની જે ગાઈડલાઈન, અરાવલીની જે પરિભાષા જે બદલી કાઢવામાં આવી છે, એ અરાવલીની જે પરિભાષા હતી એમાં હવે સુપ્રીમ કોર્ટના ટીએન ગોદાવરામનનો જે કેસ હતો એની અંદર એક કમિટીની રચના થઈ અને કમિટીનું જે જજમેન્ટ આવ્યું, એ જજમેન્ટના આધારે હવે એવું કહેવામાં આવે છે કે સો મીટર કરતા ઊંચી જે પર્વતમાળા હશે એ જ અરવલ્લીની ગિરિમાળાઓની વ્યાખ્યાઓમાં આવશે અને જેમાં પાંચસો મીટર જેટલું અંતર હશે એ પણ હવે અરવલ્લીની ગિરિમાળાઓમાં નહીં આવે. એટલે કે સો મીટરની નીચે હશે તો એ અરવલ્લી ગિરિમાળાનો ભાગ નહીં ગણાય. જોવા જઈએ તો આ જે નિર્ણય છે એ નિર્ણય આવનાર દિવસોની અંદર જે ખનન માફિયા, જે ખીણ માફિયા, જે જમીન માફિયા છે, એ જમીન માફિયાઓ માટે, એ ખનન માફિયાઓ માટે ક્યાંક ને ક્યાંક રેડ કાર્પેટ બિછાવી દે એ પ્રકારનો આ નિર્ણય છે. આ અરવલ્લીની જે પર્વતમાળાઓ છે એ ફક્ત પથ્થરોનો ઢગલો નથી, એ આપણા ઉત્તર ભારતની ગુજરાત હોય, રાજસ્થાન હોય, હરિયાણા હોય કે દિલ્હી હોય, એની એક જીવાદોરી સમાન છે. અને આને બચાવવા માટે, અરવલ્લીને બચાવવા માટે આપણે બધાએ હવે સંકલ્પ લેવો પડશે. કેમ કે જે નેતાઓ એવું કહે છે કે એક પેડ માં કે નામ અને એક પેડ માના નામ વાવી અને જે પ્રચાર પ્રસારો થાય છે એ આખે આખું જંગલ એ પોતાના પૂંજીપતિ, પોતાના ઉદ્યોગપતિ જે મિત્રો છે એ મોદાણીને વેચી મારે છે. આ મોટા ઉદ્યોગપતિઓ અને મોટા જે પૂંજીપતિઓ છે એનો ડોળો હવે જે આપણી અરવલ્લીની જે હારમાળા જે આપને દેખાય છે એ અરવલ્લીની હારમાળાઓમાં એનો ડોળો રહેલો છે. કેમ કે આ અરવલ્લીની હારમાળાની અંદર જે અમૂલ્ય સંપદાઓ આવેલી છે, અમૂલ્ય ખાણ ખનીજો આવેલી છે, એની ઉપર આ પૂંજીપતિઓનો ડોળો રહેલો છે. તો આપણે બધાએ હવે ભેગા થઈ અને અરવલ્લી એ હવે બચાવવા માટેનો સંકલ્પ લેવો પડશે. કારણ કે જ્યારે એવું કહેવાય કે હિમાલયનું અસ્તિત્વ પણ નહોતું ત્યારે લગભગ સાડા ત્રણ અબજ કરોડ વર્ષ પહેલા આ અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ હયાત હતી અને આપણું રક્ષણ કરતી હતી. અને આ જે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે જેને આપણું રક્ષણ કર્યું છે, હવે એનું રક્ષણ આપણે ક્યાંક ને ક્યાંક કરવાની જવાબદારી એ આપણા બધાના શિરો ઉપર આવી છે. તો આપણે બધા તૈયાર છીએ? પાક્કું? તો હાથ ઊંચો કરી સંકલ્પ કરો છો. તૈયાર છો ને? એક ઇંચ પણ જમીન દેવાની નથી થતી, એક ઇંચ પણ નહીં. જે ભૂ માફિયાઓએ, જે ખનન માફિયાઓને આ સોનાની ખાણ લાગી રહી છે, એ સોનાની ખાણ જેને કહી શકાય કે સુપ્રીમ કોર્ટની અંદર જઈ અને જેની પરિભાષા બદલી નાખી છે, એની સામે આજે આપણે ગુજરાતની જે ઢાલ કહી શકાય, ગુજરાતની જે જીવાદોરી શકાય, જીવાદોરી કહી શકાય, ગુજરાતનું જે કવચ કહી શકાય, આ જે થારનું રણ એ ગુજરાત સુધી આગળ ન વધે એના માટે એક કહી શકાય કે કુદરતી દિવાલની જેમ કામ કરી રહી છે અરવલ્લીની ગિરિમાળાઓ માટે આપણે બધાએ હવે પ્રાણ ત્યાગવો પડે તો પણ પ્રાણ ત્યાગવા માટે એ આપણે બધાએ તૈયાર રહેવું પડશે. એક સમય હતો કે અમૃતા દેવી જે કહી શકાય કે ખીજડીનું ઝાડવું હોય એના બલિદાનની જ્યારે વાત આવી ત્યારે ત્રણસો ને ત્રેસઠ મહિલાઓએ એનું રક્ષણ પોતાના જીવની આહુતિ દઈ અને એનું રક્ષણ કરેલું હતું. તો આપણે બધાએ એ ભેગા થઈ અને વર્તમાનમાં જે સરકાર ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિઓની છે, જે પૂંજીપતિઓની સરકાર છે, જે વર્તમાન વર્તમાન ભારતના જે ઈસ્ટ ઇન્ડિયા કંપની, જે મોદાણી કંપની છે, એ મોદાણી કંપનીની ગુલામ બની ગયેલી આ ભારતીય જનતા પાર્ટી, એ ભારતીય જનતા પાર્ટી એ વર્તમાન ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જેમ આ ભારત દેશનો ક્યાંક ને ક્યાંક સોદો કરવા જઈ રહી છે. અને એ ભારત દેશના સોદાની અંદર એ અત્યારે અરવલ્લીનો સોદો એ ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓને મારફતે કરવા જઈ રહી છે. તો આપણે બધાએ એ સંકલ્પ લેવો પડશે કે આને આપણે કોઈ પણ ભોગે એ બચાવવી પડશે. આ અરવલ્લી ગિરિમાળાએ આપણને નદીઓ આપી, કહી શકાય કે બનાસ નદી હોય, સાબરમતી નદી હોય, લુણી નદી હોય, વાત્રક હોય, મેશ્વો હોય કે હાથમતી નદી હોય, એ બધાના ઉદ્ગમ સ્થાન એ આપણી આ અરાવલીની જે ગિરિમાળા છે એ ત્યાં રહેલા છે. વરસાદને રોકવાનું કામ કે વરસાદના પાણીને જમીન ઉપર ઉતારવાનું કામ, છેવાડાના વ્યક્તિ સુધી પાણી પહોંચાડવાનું કામ જે મજબૂતાઈ રીતે અરવલ્લીના અરવલ્લીના જે પહાડો છે એ અરવલ્લીના પહાડો કરી રહ્યા છે. આ માધ્યમથી અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે જો અરવલ્લી જ નહીં બચે તો પાણી નહીં બચે, પાણી નહીં બચે તો ખેતી નહીં બચે, ખેતી નહીં બચે તો માણસ નહીં બચે અને માણસ નહીં બચે તો ભારત દેશ નહીં બચે. એટલા માટે હજી કહીએ છીએ કે સમજી જાઓ, સુધરી જાઓ, કારણ કે તમે તમારા જે પૂંજીપતિઓના મિત્રોના ઈશારે જે ક્યાંક ને ક્યાંક કામ કરી રહ્યા છો એ તમારા પણ શીશ મહેલ એ તોડી નાખશે. કેમ કે તમે પણ આવનાર દિવસોમાં જે વારસામાં જે આપી આપવા જઈ રહ્યા છો એ ફક્ત ને ફક્ત પછી રેતનો ઢગલો જશે, એમાં કશું જ કાંઈ નહીં થઈ શકે. આપણા ખેતરો પણ ખતમ થઈ જશે, આપણી નદીઓ પણ ખતમ થઈ જશે, આપણા જળ, જમીન અને જંગલ એ ત્રણેય વસ્તુ જો ખતમ થઈ જશે તો આપણી એ અસ્તિત્વ એ પણ જોખમમાં આવી શકે છે. આ લડાઈ ફક્ત અરવલ્લી બચાવવા માટે નથી, આ લડાઈ આ લડાઈ એ આપણું અસ્તિત્વ ટકાવવા માટેની લડાઈ છે. આ લડાઈ એ આપણા આવનાર બાળકોને, આપણા આપણા આવનાર ભવિષ્યને એક સારું કહી શકાય કે આપણે એક સારી કુદરતી બાબતો આપીને જઈએ એના માટેની આ લડાઈ છે. આવનાર દિવસોની અંદર આ જે લડાઈ છે એ લડાઈ હવે મજબૂત બનવાની છે. આ ખેડ બ્રહ્માના ખોરજ ખાતેથી જે લડાઈની શરૂઆત થઈ છે એ લડાઈ આવનાર દિવસોની અંદર ગાંધીનગરના દરવાજા પણ ખખડાવશે, વિધાનસભાના દરવાજા પણ ખખડાવશે. જો ત્યાંથી પણ નહીં માને તો આ લડાઈ રાજસ્થાન, હરિયાણા થઈ અને દિલ્હી નો જે દરબાર છે, જ્યાં જે શહેનશાહો બેઠા છે ગુજરાતના પનોતા પુત્ર, એ પનોતા પુત્રના શહેનશાહના દરવાજાઓ પણ ખખડાવવામાં આવશે. આવનાર દિવસોની અંદર આ જે અરવલ્લી બચાવો અંતર્ગત જે અભિયાન છે એ અભિયાન વધારે જોરશોરથી આગળ વધવાનું છે. આપણે બધાએ આ અભિયાનમાં સ્વૈચ્છિક રીતે વોલેન્ટિયર બની અને એ પ્રચાર પ્રસાર પણ કરવાનો છે. સૌથી તાકતવર સાધન એ વર્તમાનનું સોશિયલ મીડિયા છે. એ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી જે કહી શકાય ગુજરાતની ઢાલ છે, આપણી જે જીવાદોરી છે, સૌથી જે જૂની પર્વતમાળા છે, એને બચાવવા માટે આપણે બધા હવે એક થવાનું છે. આગળના દિવસોની અંદર આ જે અરવલ્લી ગિરિમાળા જે છે, જેને અત્યાર સુધી આપણું રક્ષણ કર્યું છે, કહી શકાય થારનું રણ જે અત્યાર સુધી નકર તો ગુજરાતને આંબી ગયું હોત. અને જોવા જઈએ તો વર્તમાનમાં જે અરવલ્લી જે પર્વતમાળા છે એનો એકત્રીસ ટકા હિસ્સો આ ખનન માફિયાઓ, આ ભૂ માફિયાઓ એ ચાવ કરી ગયા છે. અને હવે આગળના દિવસોની અંદર આ અરવલ્લીનું ચીરહરણ ન થાય, જે દુશાસનો બની અને જે અરવલ્લીનું જે ચીરહરણ કરવા નીકળ્યા છે એ દુશાસનોને હવે ક્યાંક ને ક્યાંક આપણે એની ભાષામાં જવાબ આપવા માટેનો સમય એ આવી ગયો છે. આવનાર દિવસોની અંદર જે દુશાસનોએ અરવલ્લીનું ચીરહરણ કરવા માટે જે આ કારસો રચ્યો છે એને પછી એની ભાષામાં એ જવાબ આપીશું. આપીશું ને પાક્કું? એટલે આ જે અરવલ્લીની ગિરિમાળાઓ છે એ ફક્ત પથ્થરોની શ્રેણી નથી, એ આપણું આસ્થાનું પણ કેન્દ્ર છે. આપણે બધા જ જાણીએ છીએ કે આજ અરવલ્લીની પર્વતમાળામાં જે આરાસુરના ડુંગરમાં, ગબ્બરની ગોખમાં માં અંબાનું સાનિધ્ય આવેલું છે. આ કહી શકાય કે ઈડરિયો ગઢ જે મર્દાનગીનું પ્રતીક છે, ક્યાંક ને ક્યાંક એની ઉપર હવે ઘા થવા જઈ રહ્યો છે. બનાસકાંઠાના દાંતાથી લઈ અંબાજીથી લઈ પાલનપુરના અમીરગઢથી લઈ ઈડરિયા ગઢ, વિજયનગરના પોલો ફોરેસ્ટથી લઈ ખેડબ્રહ્માના શામળાજીના ટેકરીઓથી લઈ ભિલોડાથી લઈ મહીસાગરથી લઈ દાહોદ સુધી આ જે પર્વતમાળા જે વિસ્તરેલી છે તેમાં અલગ અલગ રીતે કુદરતી સાનિધ્યો પણ આવેલા છે. એનું પણ ક્યાંક ને ક્યાંક હવે એ હનન થવા જઈ રહ્યું છે. આપણે કહી શકાય કે આપણા જે સાહિત્યકારો હતા જેને ખૂબ સુંદર રીતે એ ક્યાંક ને ક્યાંક જે પહાડો હતા એ પહાડો બચાવવા માટે જે તે સમયે ખૂબ સારી રચનાઓ લખી. એ પછી મેઘાણી હોય, કવિ નન્નાલાલ હોય, કવિ સુંદરમ હોય, એ કે ત્રિભુવનદાસ હોય, એ બધાએ ખૂબ સારી વાતો લખી. જેમાંની એક વાત હું તમને કહી અને મારી વાણીને વિરામ આપીશ. કવિ નન્નાલાલે જે ડોલન શૈલીની અંદર લખ્યું કે યુગો યુગોથી અડીખમ ઊભી આ ગરવી ગિરિમાળા ગુજરાતનું એ રક્ષણ કરતી જગદંબાની ઢાલ. જો આ જગદંબાની ઢાલ ઉપર કોઈ નરાધમ કોઈ દુશાસન જો નજર નાખે તો પછી એને ચીરી નાખવાનો હોય, તો પછી એના છોતરા પાડી દેવાના હોય, પછી એના મૂળિયા ઉખાડી નાખવાના હોય, પછી એમાં રાહ ન જોવાની હોય. આપણા અસ્તિત્વ ઉપર જ્યારે સવાલ આવીને ઉભો રહે ત્યારે આપણે બધાએ ભેગા મળી આ જે પર્વતમાળા, આ જે ગિરિમાળા છે એનું રક્ષણ કરવું પડશે. પર્વત તો પૃથ્વીના ખીલા છે, જે જેદી ખિલ્લા ખેંચાશે તેદી ધરતી ધણધણશે ને માનવી ત્યાં સંતાશે. આવું કવિ કનૈયાલાલે કીધું હતું, કવિ નન્નાલાલે. હવે તમે વિચારો કે આ પૃથ્વીને ક્યાંક ને ક્યાંક આપણે જે અસ્તિત્વ જેના ઉપર ટકેલું છે, પહાડોનું અત્યારે હનન થવા જઈ રહ્યું છે. જે અદાણી, જે અંબાણી, જે મોદાણી કંપનીઓના જે સરતાજ બની અને જે એના નેતામતી નેતા બની, એના પ્રધાનમંત્રી બની જેનું કામ કરે છે, એની સામે હવે આપણે બધાએ લડવાનું છે. જે અરવલ્લીની છાતી વીંધવાનું કામ જે લોકો કરી રહ્યા છે એની સામે હવે જવાબ આપવાનો છે. એટલે વધારે વાત ન કરતા આવનાર દિવસોની અંદર અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત જ્યારે જ્યારે પણ ભેગું થવાનું થાય, જ્યારે જ્યારે પણ આપણી એકતા બતાડવાની થાય, જ્યારે જ્યારે પણ હુંકાર કરવાનો થાય, જ્યારે જ્યારે પણ લડત કરવાની થાય, ત્યારે હાવજની જેમ આપણે બધાએ ભેગા થઈ આ જે અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત આપણે બધાએ એ રાજસ્થાન જવું પડે તો રાજસ્થાન, હરિયાણા જવું પડે તો હરિયાણા અને દિલ્હી ના દરબાર સુધી જો જવું પડે તો પણ આપણે બધા પાછી પાણી નહીં કરીએ, નહીં કરીએ ને? કારણ કે પર્વતો એ આપણા એ આપણી આંખ છે, આપણા પૃથ્વીની આંખ છે, અને આંખ જ નહીં હોય તો એ આંધળી પૃથ્વી એ ક્યારેય પોતાનું અસ્તિત્વ નહીં ટકાવી શકે. એટલે વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું. બોલો જય જોહર, જય અરાવલી, જય અરાવલી.
ધન્યવાદ યુવરાજસિંહ સાહેબનો ખૂબ ખૂબ આભાર, જેમને આપણે અરવલ્લી બચાવો સભા અંતર્ગત આપણને ઉજાગર કરવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી ડેડિયાપાડા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અને આદિવાસી સમાજના મસીહા તરીકે ખ્યાતનામ એવા ચૈતરભાઈ, જય જોહાર, જય આદિવાસી.
સૌપ્રથમ આ બાજુ ખૂણા ખાચરામાં છે બધા જ લોકોને મારે બે હાથ જોડીને વિનંતી છે કે સામે આવી જાઓ, જેથી કરીને મને સાંભળશો પણ અને મને દેખાશો પણ. મારા વડીલો, મારા યુવાનો, મારા ભાઈઓ અને બહેનો જે પણ આ બાજુ પાછળ છે, બધાને મારી નમ્ર વિનંતી છે કે સામે આવી જાઓ. ખૂબ સરસ જગ્યા છે. વધારે હું નથી લાંબુ બોલવાનો, મારી તબિયત અને મારી ગળાને પણ પ્રશ્ન છે. પણ દસ મિનિટ બધા જ વડીલો, યુવાનો, સાથીઓ ત્યાં ખૂણામાં પણ ઊભા છે, એમને પણ મારે બે હાથ જોડીને વિનંતી છે કે જરા આગળ આવીને જગ્યા લઈ લેશો. આદિવાસી સમાજ શિસ્તમાં માનનારો સમાજ છે, તો આપણે બધાએ શિસ્ત જાળવીશું એવી બધાને મારે નમ્ર વિનંતી છે. ત્યાં ખૂણામાં ઊભા છે આગેવાનોને પણ વિનંતી છે અને મીડિયાના મિત્રોને પણ મારે નમ્ર વિનંતી છે કે એ આગેવાનોને બેસવા દેશો અને પછી જે કંઈ મીડિયા પ્રેસ કરવાની થશે તો બધા સાથે રહીને કરીશું. ઉપર જે પણ મારા વડીલો, મારી માતાઓ, મારા ભાઈઓ ઉપર છે, તમે પણ પોતપોતાની જગ્યા વ્યવસ્થિત પકડીને રહેજો, પકડજો બરાબર. અરવલ્લી બચાવવાની છે, પોતાને હમણાં બચાવવાના છે, પછી અરવલ્લી બચાવવાનું છે, એટલે બધા પકડીને રહેજો વડીલ, છો ને બરાબર? બીજા જે કોઈ લોકો આગા પાછા હશે સામે આવી જાઓ. અને સ્ટેજ વાળા મિત્રોને પણ વિનંતી છે કે અહીંયા ફર્યા ના કરતા પોતપોતાની જગ્યા લઈને બેસી જાઓ. બધા બેસી જાઓ, તમે બેસી જાઓ મીડિયા વાળા ભાઈ. હરખું કરી દો ભાઈ.